ભરૂચના જૂના ભરૂચ કંસારવાડ વિસ્તારમાં રહેતા દીક્ષિતભાઈ રાણા પોતે પોતાના મકાન ઉપર સોલાર પેનલ લગાવી વીજ બચાવવાના પ્રયાસો કરતા હોય અને તેમનું જ લાઇટ બિલ દર મહિને બે હજાર કે પચીસો આવતું હતું, પરંતુ તાજેતરમાં સ્માર્ટ મીટર લગાવ્યા બાદ સ્માર્ટ મીટરમાં લાઇટ બિલ રૂપિયા છ લાખ બાસઠ હજાર ચારસો ને ચોર્યાસી આવ્યું હોય તેવું લાઇટ બિલ જોઈને સૌ પ્રથમ દીક્ષિતભાઈ રાણા અને તેનો પરિવાર ચિંતામાં મુકાઈ ગયો હોય અને તેઓએ લાઇટ બિલ આપવામાં દક્ષિણ ગુજરાત વીજ કંપનીએ ગંભીર બેદરકારી દાખવી હોય. જો આ પ્રકારનું મોટું બિલ કોઈ હાર્ટ પેશન્ટને થમાવવામાં આવ્યું હોય અને આટલું મોટું બિલ જોઈને જો કોઈ જીવ ગુમાવી દે તો જવાબદાર કોણ, તેવા આક્ષેપ સાથે મીડિયા સમક્ષ દક્ષિણ ગુજરાત વીજ કંપનીની ગંભીર બેદરકારી સામે દીક્ષિતભાઈ રાણાને છ લાખ બાસઠ હજાર ચારસો ને ચોર્યાસીનું બિલ થમાવ્યું છે. તેઓએ દક્ષિણ ગુજરાત કંપની સામે ગંભીર આક્ષેપ સાથે સ્માર્ટ મીટર લગાવ્યા બાદ જ આટલું મોટું લાઇટ બિલ આવ્યું હોવાના આક્ષેપ કર્યા છે. ગુજરાતમાં જ નહીં પરંતુ ભરૂચ જિલ્લામાં પણ સ્માર્ટ મીટર લગાવ્યા બાદ વધુ પડતું બિલ આવતા હોવાની બૂમો ઉઠી હતી અને તેવામાં સ્માર્ટ મીટર લગાવ્યા બાદ સોલાર પેનલ હોવા છતાં છ લાખ બાસઠ હજાર ચારસો ને ચોર્યાસીનું લાઇટ બિલ થમાવી દેતા પરિવાર ચિંતામાં મુકાયો છે.
હું દીક્ષિત નગીલા રાણા, કંસાવાડ, બી તેરસો ચોપન મુકામે રહું છું, કાળકા માતા મંદિરની પાછળ. આજ રોજ મારા વોટ્સઅપ પર મેસેજ આવ્યો કે તમારું બિલ છ લાખ બાસઠ હજાર ચારસો એક્યાસી ને એકતાલીસ પૈસા જેવું આવેલું છે. જે વોટ્સઅપ પર મેસેજ જોતા હું વિચારમાં પડી ગયો અને ટેન્શનમાં આવી ગયો. ઘરે આવીને મારું બિલ છે કે નહીં એ તપાસતા સદર બિલ મારું જો મને જાણ થઈ. આ બાબતે આ સરકારશ્રી તરફથી આજે મીટર નાખવામાં આવેલું છે, એને લીધે આ જે ભૂલ થઈ છે તેને સુધારણા કરી ને એનો યોગ્ય રિપ્લાય આપવામાં આવે એ મારી વિનંતી છે.
દીક્ષિતભાઈ, અત્યાર સુધી કેટલું બિલ આવતું હતું?
હાલ અમારું અત્યાર સુધી છેલ્લા જ્યારથી વપરાશ કરું ત્યારે બે હજાર પચીસો ની અંદર બિલ જ મારું આવે છે ને આ જે બિલ આવેલું છે સદંતર ખોટું છે. ભાઈ, એકવીસ નવ બે હજાર પચીસ ના રોજ મારા સ્માર્ટ મીટર લગાવવામાં આવ્યું, ત્યાર પછી આ નવેમ્બર માસનું પહેલું બિલ આવેલું છે, જે આ છ લાખ ને બાસઠ હજાર જેવી રકમ આવેલી છે, તે ખૂબ જ ખોટું છે.
માની લો કે આટલું મોટું બિલ કોઈ હૃદય હુમલા હોય કોઈને અને એને આપવામાં આવે તો કેવું લાગે?
એ તો સ્વાભાવિક છે, મને જ જયારે ટેન્શનમાં આવી જાય છે, જે હૃદય રોગ વાળો હુમલા વાળો હોય એ તો સ્વાભાવિક જ છે કે તેને તે કદાચ ગુજરી પણ જઈ શકે છે, એનું મોત પણ થઈ શકે છે.
શું માનો છો, તમને બિલ સુધારો થશે કે પછી?
એ તો હવે આગળ કાર્યવાહી કરવી પડશે, એટલે ગ્રાહક સુરક્ષા મારે પછી એના માટે જવું પડશે, જો સુધારો નહીં થાય તો.